મિત્રો, સ્વાગત છે આજના એક તાજા સમાચારની અંદર. આજે આપણે વાત કરીશું અંબાલાલ પટેલ અને હવામાન વિભાગની મોટી આગાહી. મિત્રો, ગુજરાતમાં ચાચા વિસ્તારમાં ઓછું તોફાન અને ચાચા વિસ્તારમાં વધારે તોફાન આવશે. મિત્રો, આ તો આજના મિત્રો જાણવાનું છે. મિત્રો, દ્વારકા છે, જામનગર છે, તાન છે, અમદાવાદ છે, વડોદરા છે, ભાવનગર છે અને ઉના, જુનાગઢ અને ગાંધીધામ, નાલિયા અને વલસાડ જેવા વિસ્તારોમાં મિત્રો આજના મિત્રો વાત કરવાની છે મિત્રો. અને સૌ પ્રથમ મિત્રો વાત કરીએ ઉના વિસ્તારમાં મિત્રો, તો આજે પહેલી વાર મિત્રો જાણીએ તો ઉના વિસ્તારમાં પહેલાં જોઈએ તો ઉના, દીવ છે અને વિકાનેર છે, ગીર ગાંધડા છે, જામવાલા છે, કોડીનાર છે, ટીમલી છે જેવા વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ આવી શકે તેવી પણ સંભાવના દર્શાવાય છે મિત્રો. નવરાત્રિમાં પણ નવરાત્રિ બગાડશે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી મિત્રો. અને મિત્રો ટીમલી છે, તલાલા છે, સાસણગીર છે, ગાડુ છે, માલિયા છે જેવા વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ આવી શકે તેવી પણ સંભાવના દર્શાવવામાં છે મિત્રો. અને જુનેલ છે, જુલેજ છે જેવા વિસ્તારમાં, કેશોદ છે અને વાદીલી જેવા વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ આવશે તેવી પણ સંભાવના દર્શાવવામાં છે મિત્રો. વાત કરીએ કે ઉપરના વિસ્તારમાં જોઈએ તો મિત્રો રાનવાવ છે જેવા વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ આવે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. જામજોધપુર છે અને અનવારા છે, માલિયાહી છે જેવા વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ આવી શકે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. અને ભાટિયા છે જેવા વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ આવશે. સલાયા છે અને જેવા વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ આવી શકે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. અને દ્વારકા છે, જામનગર છે જેવા વિસ્તારમાં જોઈએ તો મિત્રો ત્યાં પણ ધોધમાર વરસાદ આવી શકે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. અને વાધી છે, રાઘર છે જેવા વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ આવી શકે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. સિક્કા છે, બેટ છે, ખાવડી છે જેવા વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ આવશે મિત્રો. અને ડોલ દોધિયા છે, જામનગર છે જેવા વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ આવી શકે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. મોડા છે, જામવાલી છે જેવા વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ આવી શકે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. અને પાપડી છે જેવા વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ આવી શકે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. અને કાલવાત છે જેવા વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ આવી શકે. બોડિયાના છે, ગોંડલ છે, સાગર છે જેવા વિસ્તારમાં ધોધમાર વરસાદ અને ત્યાં ફૂલ પવન સાથે વરસાદની આગાહી રહેવાની છે મિત્રો. અને આપણી આગાહી પ્રમાણે આવતીકાલે પણ વરસાદ પડ્યો હતો અને હવે પણ પડી શકે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. નવરાત્રિ વિસ્તારમાં નવરાત્રિમાં પણ ધોધમાર વરસાદ આવી શકે મિત્રો. બગસરા છે, બેસન છે જેવા વિસ્તારમાં, જુનાગઢ છે અને વાધીલ છે અને વાધલી જેવા વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ આવશે મિત્રો. સાસનગીર છે, તલાલા છે અને ગીર નેશનલ પાર્ક જેવા વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ આવી શકે તેવી પણ સંભાવના દર્શાવે છે મિત્રો. ઉના છે જેવા વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ આવી શકે મિત્રો. અને મહુવા જેવા વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ આવી શકે મિત્રો. રાજુલા વિસ્તારમાં ઓછો તોફાન આવી શકે તેવી પણ સંભાવના દર્શાવે છે મિત્રો. અને ઉંડલા છે, જેસર છે જેવા વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ આવશે. અલંગ જેવા વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ આવી શકે તેવી પણ સંભાવના દર્શાવે છે મિત્રો. તળાજા, પાલીતાણા, અલંગ અને ખાડસોલિયા જેવા વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ આવશે. ભાવનગર છે જેવો બુધેલ છે જેવા વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ આવી શકે તેવી પણ સંભાવના દર્શાવે છે મિત્રો.
બીજા વિસ્તારની મિત્રો વાત કરીએ તો ત્યાં પણ મિત્રો બારવાલા છે, જાજેલી છે જેવો વિસ્તારમાં પણ મિત્રો ધોધમાર વરસાદ આવી શકે તે પણ સંભાવના દર્શાવે છે. બાલિયા છે અને બોટાદ છે જેવો વિસ્તારમાં પણ, પાલિયા જેવા વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ આવશે. લીંબડી જેવા વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ આવશે. અને મિત્રો નલ સરોવર છે, ધોળકા છે, અમદાવાદ છે અને મહેસાણા જેવા વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ આવી શકે તેવી પણ સંભાવના દર્શાવે છે મિત્રો. કુડા જેવા વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ આવી શકે છે મિત્રો. પીપલાડ છે જેવા વિસ્તારમાં, બોટાદ છે અને ઝાલહોદ છે જેવા વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ આવશે મિત્રો, તેવી પણ સંભાવના દર્શાવે છે મિત્રો. નવરાત્રિ વિસ્તાર, નવરાત્રિમાં પણ ધોધમાર વરસાદ આવી શકે તેવી પણ સંભાવના દર્શાવાય છે મિત્રો. અને તાલડોડા જેવા વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ આવી શકે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. અને મિત્રો વાત કરી છે કે આહવા છે અને વલસાડ જેવા વિસ્તારમાં મિત્રો વાત કરીએ તો આહવા છે, વિયારા છે અને નાવાપુર છે જેવા વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ આવી શકે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. પાકઘર છે જેવા વિસ્તારમાં પણ મિત્રો ધોધમાર વરસાદ આવશે મિત્રો, તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. નાસિક છે જેવા વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ આવી શકે. અને મુંબઈની મિત્રો વાત કરીએ તો મિત્રો મુંબઈ વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ આવી શકે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. અને વિડીયો સારો લાગ્યો તો આપણે પોતાની ચેનલ ટેક ન્યૂઝને સબસ્ક્રાઈબ કરજો મિત્રોને. વાત કરીએ હવે મિત્રો ઓલ ઇન્ડિયાની મિત્રો, તો નાગપુર છે જેવો વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ આવશે મિત્રો. તલાઈ છે, અકોલ છે જેવો વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ આવશે મિત્રો. અને વિડીયો સારો લાગ્યો આપણું પોતાની ચેનલ tech news ગુજરાતને સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, જય ભારત, નમસ્કાર.